સુરતના રેલવે સ્ટેશન પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલીથી લઈને તમામ પ્રશ્નોના ઉકેલ માટે ઝેડ આર યુસીસી કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરવામાં આવી છે.
સુરતથી મુસાફરોને ટ્રેનમાં જવાની મુશ્કેલી પડી રહી છે. અમે રેલવે બોર્ડમાં રજૂઆત કરીશું, ઝેડઆર યુસીસી સભ્ય કલ્પેશ બારોટે જણાવ્યું. અગાઉ પણ મેં બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન આ પદ પર સેવા આપી છે, ત્યારે ફરીવાર મારી નિમણૂક થતાં હું મુસાફરોની સગવડતામાં વધારો થાય તે માટે સતત પ્રયત્ન કરતો રહીશ. રેલવેના ઘણા વણ ઉકેલ્યા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ઝેડઆર યુસીસી કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી આ નિમણૂક બે વર્ષ માટે કરવામાં આવી છે. ત્યારે આ બે વર્ષ દરમિયાન ઉત્તર ભારતીયોને ટ્રેનમાં જવા માટે જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તેનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરીશું. સુરત સ્ટેશનની કાયાપલટ અને ઉધના રેલવે સ્ટેશનને રિમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે કહ્યું કે અમે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશનને લઈને માંગ કરી રહ્યા હતા. સાથે જ સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હતા તેના કારણે જ આજે કામગીરી થઈ રહી છે. તે કામગીરી વધુ સારી રીતે થાય તે દિશામાં પણ પ્રયત્નો કરીશું.
રેલ મંત્રાલય દ્વારા હાલમાં જ મારી સ્પેશિયલ કેસમાં પશ્ચિમ રેલવેમાં જેડઆરસીસી સભ્ય તરીકે મારી નિયુક્તિ કરવામાં આવી છે. તે બદલ રેલવે મંત્રાલય, અમારી પાર્ટીના નેતાગણનો આભાર વ્યક્ત કરું છું કે દસ વર્ષના લાંબા સમય બાદ ફરી પાછું મને શહેરની જનતાનો સેવા કરવાનો મોકો આપવામાં આવ્યો છે. તે બદલ તેઓનો આભાર માનું છું. અને જે સુરત શહેરના ઘણા ઘણા પ્રશ્નો છે, ખાસ કરીને ઉત્તર ભારતીય સમાજની ટ્રેનોની જે માંગણી વર્ષોથી પેન્ડિંગ છે, એ પ્રશ્ન દૂર થાય એ માટે રેલવે મંત્રાલયમાં હું આગામી સમયમાં રજૂઆત કરીશ. અને મારા ભૂતકાળના સમય દરમિયાન અમે રજૂઆત કરેલી કે ઉત્તરાયણ સ્ટેશનનો ડેવલપ કરવામાં આવે. જે રીતે સુરતથી જેટલું અંતર ઉધના સ્ટેશનનું છે, એટલું જ અંતર ઉત્તરાયણ સ્ટેશનનું છે. ઉધના સ્ટેશનનો વિકાસ કરવામાં આવે છે, ત્યાં ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવે છે. ઉત્તરાયણ સ્ટેશનને કેમ નહીં? ઉત્તરાયણ, અમરોલી, કોસાડ, છાપરાભાઠા, વરિયાવ, મોટા વરાછા, આ વિસ્તારમાં પચાસ સાઠ ટકા જેટલા અ, સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રવાસી લોકો રહે છે, તો એ લોકોને સુરત સ્ટેશનથી ટ્રેન પકડવા માટે આવવું પડે છે. ત્યારે અમારી આગામી સમય માંગણી રહેશે કે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય કે ગુજરાત એક્સપ્રેસ હોય, જે બીજી અન્ય ટ્રેનોનું ઉત્તરાયણ સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવે એવી અમારી માંગણી રહેશે. અને હું આ તબક્કે જે દસ વર્ષના લાંબા સમય બાદ મારી નિમણૂક કરવામાં આવી છે, એમાં રેલવે મંત્રાલય અને મારી પાર્ટીના નેતાનો આભાર માનું.